અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસનો કેસ, મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં વંદે ભારત ટ્રેન ઉથલાવવાના પ્રયાસનો કેસ, ઘટનાને 3 દિવસ બાદ પણ હજુ પોલીસના હાથ ખાલી. આરોપીઓ સુધી પહોંચવામાં ઘાટલોડિયા પોલીસ નિષ્ફળ. કોઈ ટીખળખોર અથવા તો ભંગારિયાનું આ કૃત્ય હોવાનું અનુમાન છે. 20 ફૂટ લાંબી એંગલ કાપવા પાટા પર મૂકી હોવાની સંભાવના છે. ભંગારની દુકાન ધરાવતા વ્યક્તિની સંડોવણી હોવાની પોલીસને આશંકા છે. રેલવે એન્જિનિયર ભગત બહેરાએ નોંધાવી છે આ અંગે પોલીસ ફરિયાદ, પરંતુ ઘટનાને 3 દિવસ વીતવા છતાં હજુ પણ પોલીસના હાથ ખાલી છે. આરોપીઓ સુધી પહોંચવામાં ઘાટલોડિયા પોલીસ નિષ્ફળ. કોઈ ટીખળખોર અથવા તો ભંગારિયાનું આ કૃત્ય હોવાનું અનુમાન છે. હાલ તો રેલવે એન્જિનિયર ભગત બહેરાએ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો હા, મોટી એક ક્ષતિ કે જેને લઈ અને પોલીસના હાથ હજુ ખાલી છે. સંવાદદાતા ચેતન બાંભણી આપણી સાથે જોડાયા છે. ચેતન, ઘટનાને ત્રણ ત્રણ દિવસ વીત્યા છતાં પણ પોલીસના હાથ ખાલી. પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે અને આ ઘટનાને લઈ હાલ કેવા પ્રકારની કાર્યવાહી?
જી, જો આ ઘટનાની વાત કરવામાં આવે તો ગત કોઈ અજાણ્યા ઈસમ દ્વારા વંદે ભારત ટ્રેન જ્યારે પસાર થવાની હતી ત્યારે ચાંદલોડિયાથી ખોડિયારનગર વચ્ચે થાંભલા નંબર 510/12 અને થાંભલા નંબર 510/13ની વચ્ચે એક 20 ફૂટ લાંબી લોખંડની એંગલ મૂકી દેવામાં આવી હતી. સદનસીબે જે લોકો પાયલોટની ચતુરતા અને સમય ચૂકતાના કારણે આ ઘટના ટળી હતી. તેમણે ટ્રેન 9 મિનિટ સુધી રોકી રાખી હતી અને બંને લોકો પાયલોટ નીચે ઉતર્યા હતા અને જે એંગલ હતી તેને દૂર કરી અને ટ્રેન આગળ રવાના કરી હતી. બાદમાં તેઓએ તાત્કાલિક જ રેલવે ટ્રેક એન્જિનિયર વિભાગને જાણ કરી હતી. એન્જિનિયરો સહિતના ઉચ્ચ અધિકારીઓ અને આરપીએફ આ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે સમગ્ર ઘટનાની આગળની તપાસ હાથ ધરી હતી અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ ઘટના બન્યાને 3 દિવસ થઈ ગયા, હજુ પણ પોલીસ આરોપીઓથી દૂર છે. થોડા દિવસો પહેલા જ આવી જ એક રેલવેમાં ચોરીની ઘટના અમદાવાદ અને ગાંધીનગરમાં નોંધાઈ હતી. મેટ્રો ટ્રેનના કેબલ ચોરી કરતી ટોળકી ઝડપાઈ હતી અને એમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરી હતી. બાદમાં ફરીથી આ રેલવેમાં આ કોઈ ભાંગફોડિયા જે શખ્સ હોય તેમણે આ કૃત્ય કર્યું છે. જે પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે, પ્રાથમિક માહિતી અનુસાર કોઈ ભંગારિયા અથવા તો કોઈ ટીખળખોર દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી છે, કારણ કે ભંગારિયાઓ દ્વારા ઘણીવાર જે લોખંડનો સ્ક્રેપ હોય તે લઈ અને વેચી દેવામાં આવતો હોય છે. આ જે એંગલ છે તે 20 ફૂટ લાંબી હોવાથી કદાચ તેને તોડવા માટે પાટા પર મૂકવામાં આવે તેવી પણ એક સંભાવના છે, જેને લઈને પોલીસ દ્વારા ભંગારિયાઓ અને ટીખળખોરો હોય તેવી સંભાવના લઈને તે દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ જે આરોપીઓ છે કે જેમણે આટલી મોટી ગંભીર ક્ષતિ કરી છે તે આરોપી ક્યારે ઝડપાય તે પણ જોવું રહ્યું છે.
જી ચેતન, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો 3 દિવસ વીતવા છતાં પણ પોલીસના હાથ ખાલી છે. હાલ તપાસ આ અંગે વધુ કરવામાં આવી રહી છે.